ઠંડી માટે તૈયાર રહો. અંબાલાલ કાકા આવી ચૂક્યા છે, આગાહી કરી ચૂક્યા છે કે ઠંડી પડશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ કાકાએ આખરી ઠંડી પડવાની આગાહી કરી છે. રાત્રે ધાબળા ઓઢવા પડશે તો દિવસે પંખા ચાલુ કરવા પડે એવી સ્થિતિ ઊભી થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો ખેડૂતોના માથે કઈ આવી રહી છે વધુ એક ઘાત? શું થયું છે, શું આગાહી છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આકરી ઠંડી માટે રહેજો તૈયાર. હવે પડશે હાડ થીજવતી ઠંડી. ઠંડી વચ્ચે માવઠું પણ હેરાન કરશે. રાજ્યમાં ધીમે ધીમે હવે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. વહેલી સવારે અને મોડી રાત્રે થતો ઠંડીનો અહેસાસ હાલ તો લોકોને સારો લાગી રહ્યો છે, પરંતુ 10 ડિસેમ્બર બાદ આ જ ઠંડી લોકોને ઘરોમાં પુરાઈ રહેવા માટે મજબૂર કરી દેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આકરી ઠંડીની આગાહી કરી છે, જેમાં 10 ડિસેમ્બર બાદ આકરી ઠંડી જોર પકડશે. તાપમાનનો પારો 10 ડિગ્રી સુધી ગગડી જશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી કહેર વર્તાવશે. બનાસકાંઠા અને કચ્છમાં તાપમાન 10થી 11 ડિગ્રી સુધી જશે. એટલે કે હાલ છે 20થી 25 સેલ્સિયસ તાપમાન નોંધાઈ રહ્યું છે, જે 10 ડિગ્રી સુધી ગગડી જતા ઠંડીનો રીતસરનો કેર વર્તાવશે.
તો તારીખ 10થી 13માં ઠંડી જોર પકડશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ ઉષ્ણતામાન લગભગ 10-11 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ બનાસકાંઠાના ભાગોમાં 10 ડિગ્રીથી 11 ડિગ્રી સેલ્સિયસ, આ ઉપરાંત કચ્છના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે.
માત્ર ઠંડી જ નહીં, ડિસેમ્બરના અંતમાં બેવડી ઋતુનો પણ અહેસાસ થશે, કેમ કે રાતના સમયે કડકડતી ઠંડી પડશે, જ્યારે બપોરે તાપમાન ફરી 25થી 28 ડિગ્રી થતા લોકોને બપોરના સમયે ઘરમાં પંખા અને કારમાં એસી ચાલુ કરવા પડશે.
લઘુત્તમ તાપમાન લગભગ કેટલાક ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ કે 11 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે આ ઠંડી સવારમાં હાડ કંપાવશે અને બપોરનું તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 30-31 ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થઈ જવાની શક્યતા રહે.
આગાહીકાર અંબાલાલ પટેલ ખેડૂતો માટે માઠા સમાચાર લઈને આવ્યા છે. ડિસેમ્બરના અંતમાં જગતના તાતે ફરી માવઠાનું જોખમ ઊભું કરી દીધું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થશે. ડિસેમ્બરના અંતમાં હળવું ચક્રવાત બનવાની સંભાવના છે.
અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. બંને સિસ્ટમના કારણે 22 ડિસેમ્બર પછી માવઠું પડી શકે છે. એટલે કે ખેડૂતો હજુ દિવાળી પર આવેલા માવઠાના મારથી બેઠા થયા છે, ત્યારે પાકનો સત્યનાશ વેરવા માટે બીજું માવઠું આવી રહ્યું છે.
અરબ સાગરમાં પણ તારીખ 24ની આસપાસમાં હલચલ જોવા મળશે. એટલે એક પછી એક બંગાળ ઉપસાગરની સિસ્ટમ, અરબ સાગરની સિસ્ટમ બનવાની સંભાવનાના કારણે 22 ડિસેમ્બર બાદ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે.
ડિસેમ્બર શરૂ થવા છતાં હજુ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો નથી, પરંતુ જો અંબાલાલ પટેલની આગાહી સાચી પડે તો 2 દિવસ બાદ આકરી ઠંડીની સાથે સાથે કમોસમી વરસાદ પણ લોકોની હાલાકી વધારશે. Bureau report, Zee media.